હાલમાં દેશમાં રાજકારણ ગરમાયું છે અને તેના કારણે એકબીજા લોકો એકબીજા પર અભદ્ર ટિપ્પણી કરતા હોય છે અને વચ્ચે ક્યાંક ને ક્યાંક ધર્મને પણ લાવતા હોય છે. તેવામાં વાત કરીએ, તાજેતરમાં કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી દ્વારા હિન્દુ ધર્મ પર અભદ્ર ટિપ્પણી કરવામાં આવી અને તેઓએ હિન્દુને હિંસા કરતા ગણાવ્યા હતા. ખરેખર જોવા જઈએ તો હિન્દુ ધર્મ એ એવો ધર્મ છે કે જે નાનામાં નાના જીવની પણ રક્ષા કરે છે, પરંતુ રાહુલ ગાંધી દ્વારા તેમને આતંકવાદ સમાન ગણાવ્યા હતા. ત્યારે આ અભદ્ર ટિપ્પણીને કારણે સમગ્ર હિન્દુ ધર્મમાં રોષની લાગણી ફેલાઈ છે. તેવામાં ઠેર ઠેર સમગ્ર દેશમાં હિન્દુ ધર્મના લોકો દ્વારા વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે અને ધર્મના લોકો રોષે ભરાયા છે. તેવામાં આજ રોજ ભુજ મધ્યે પણ હિન્દુ ધર્મ, વિશ્વ હિન્દુ પરિષદ તેમજ બજરંગ દળના લોકો દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. આવો આ અંગે વધારે સાંભળીએ વિશ્વ હિન્દુ પરિષદ ધર્મ પ્રસારના કચ્છ અધ્યક્ષના શબ્દોમાં.
નાજિયાભાઈ ભરવાડ, વિશ્વ હિન્દુ પરિષદ પશ્ચિમ કચ્છ જિલ્લા મંત્રીનું દાયિત્વ નિભાવું છું. આજ રોજ કચ્છ જિલ્લાના મુખ્ય મથક ભુજ ખાતે જ્યુબિલી સર્કલ પર સમસ્ત હિન્દુ સમાજ આઘાત લાગે એવી ટિપ્પણી રાહુલ ગાંધી દ્વારા જે કરવામાં આવી હતી, તેના વિરોધને લઈ રાહુલ ગાંધીનું પૂતળું બનાવી, રાહુલ ગાંધીને જૂતાનો હાર પહેરાવી પશ્ચિમ કચ્છ જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા રાહુલ ગાંધીનો સખત વિરોધ કરવામાં આવ્યો છે, કે કારણ કે એને દરેક હિન્દુ સમાજની લાગણી દુભાય એવું એને સંસદની અંદર બયાન આપવામાં આવ્યું છે. તો અમે રાહુલ ગાંધીને કહીએ છીએ, જાહેરની અંદર હિન્દુ સમાજની માફી માંગે, કારણ કે હિન્દુ સમાજ ક્યારેય હિંસક હોતો જ નથી. અહિંસા પરમ ધર્મને વરેલો હિન્દુ સમાજ છે. આપણે દેશમાં અવારનવાર જોઈએ છીએ કે હિંસા કોણ ફેલાવે છે, કે આતંકવાદ કોણ ફેલાવે છે, બધાને ખ્યાલ જ છે. તો હિન્દુને કોઈ સર્ટિફિકેટની જરૂર હોતી નથી કે હિન્દુ સમાજ હિંસક હોતો જ નથી ક્યારે પણ, કારણ કે હિન્દુ સમાજ તો આપણે નાના પ્રાણી કીડીથી કરી અને હાથી જેવા જીવનું આપણે ભરણ પોષણ કરતા હોય, પુણ્ય દાન્ય પુણ્ય કરતા હોય, તો હિન્દુ સમાજ ક્યારેય હિંસક બનતો જ નથી. એટલે રાહુલ ગાંધીનો અમે સખત વિરોધ કરીએ છીએ અને રાહુલ ગાંધીને કહીએ છીએ, તમે દરેક હિન્દુ સમાજની માફી માંગો, નકર બજરંગ દળના કાર્યકર્તા તમને માફી માંગવા માટે મજબૂર પણ કરવામાં આવશે. તો વહેલી તકે દરેક હિન્દુ સમાજની જાહેરમાં માફી માંગે.
અવિનાશ જોશી, કચ્છ વિભાગ અધ્યક્ષ, વિશ્વ હિન્દુ પરિષદ ધર્મ પ્રસાર. તાજેતરમાં સંસદમાં વિપક્ષી નેતા રાહુલ ગાંધી દ્વારા હિન્દુ વિશે જે અભદ્ર ટિપ્પણી કરવામાં આવેલી છે, આ ટિપ્પણી એનો બજરંગ દળ, વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આજના દિવસે સમગ્ર ગુજરાતમાં દરેક તાલુકા મથક ઉપર વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. રાહુલ ગાંધી એની વિડીયો આપે પણ જોઈ હશે, એમાં કોઈ પણ પ્રકારનું એડિટિંગ નથી. પૂરેપૂરો વિડીયો સાંભળવામાં આવે તો એમાં રીતસર રાહુલ ગાંધી એમ બોલતા જણાય છે કે જે લોકો પોતાને હિન્દુ કેવડાવે છે એ લોકો હિંસા કરે છે.
એ લોકો નફરત, નફરત, નફરત ફેલાવે છે. એ લોકો અસત્ય, અસત્ય, અસત્ય. આપણે ત્યાં એવું છે કે કોઈ પણ વસ્તુ ત્રણ વાર બોલો એટલે સંપૂર્ણપણે એ સાબિત થતું હોય છે. એક, બે અને ત્રણ કઈ. એટલે આ સંસદમાં સંસદની ગરિમાને જાળવતો નથી. એક હિન્દુ સમાજને હૃદયમાં વજ્રાઘાત થાય આવું જે એને નિવેદન આપ્યું છે, ત્યારે બજરંગ દળ દ્વારા, વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા વિરોધ પ્રદર્શન સમગ્ર ગુજરાતમાં થઈ રહ્યું છે. આજના દિવસે સમગ્ર કચ્છમાં દરેક તાલુકા મથક પર આ વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે. અમે આ શબ્દોને શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. હિન્દુ ક્યારે હિંસક હોતો નથી, કારણ કે હિન્દુ સમાજનું સૂત્ર છે અહિંસા પરમો ધર્મ. હિન્દુ ક્યારે હિંસક હોઈ ન શકે. પણ આવા નરાધમો દ્વારા જો આવી ટિપ્પણીઓ વારંવાર થતી આવશે તો મને એમ લાગે છે કે ક્યારેક કોઈ હિન્દુ હિંસક બની શકે છે. આવો હિન્દુ સમાજને હિંસા બનવા માટે ન ઉશ્કેરે એના માટે આજનો અમારો આ વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ હતો. ભુજમાં બજરંગ દળ દ્વારા અમારા નાજાભાઈ ભરવાડ અને સૌ બજરંગ દળના કાર્યકર્તાઓ એમણે આ જ્યુબિલી ગ્રાઉન્ડમાં વિરોધ પ્રદર્શન કર્યો છે અને શબ્દોમાં અમે વખોડી કાઢીએ છીએ.